હલો, એ જાંબુ વાળા ભાઈ બોલો?
હા હા, બોલો ને, ધાંબુ વાલો બોલું.
એ આપણે હે એવું કે અમારે એક ભજનનો પ્રોગ્રામ રાખ્યો હતો ને, તો હવે જમણવારમાં જાંબુ મારે રાખવાના હે.
હા,
તો એના હાટું આપણે પચાસ કિલો જાંબુ જોતા હે.
પતા તિલો?
હા, પચાસ કિલો.
તેતલી તલાતમાં?
કેટલી કલાકમાં? એટલે મારે હમણાં સાંજે બે બે કલાક જેવું થાય ને એટલે મારે જોઈએ, સાત વાગે તો મારે ભજન ચાલુ થઈ જાય.
અપા બે તલાતમાં તો હજી સાહેબ અમારી દુકાન બંધ છે.
અરે ભાઈ, મેં અહીંયા પચાસ માણાને આમંત્રણ આપી દીધું, એને ખાવામાં જાંબુ નહીં હોય તો મારી આબરૂ શું રહે?
આબલું તો થી જ, પણ અમારે શું, અમે દુકાને ધાઈએ, દુકાન ખોલીએ, દીવાબત્તી તલીએ, માનત આવે, તાતણી બનાવીએ, પછી આપણે ધાંબુ બનાવીએ તો વાલ તો લાગે ને સાહેબ.
પણ એમ નહીં, હવે અત્યારે સાડા દસ તો થઈ ગયા છે ને તમે એમ કહો દુકાન હજી ખોલી નથી. હવે તમે દુકાન ખોલો હો કેટલા વાગે?
પણ થાય બધે લઈવાલ છે.
તો રવિવાર હે તો અમુકનું વહેલી ખોલવી પડે, બપોર પછી બંધ રાખવાની હોય ને.
ના ના, અમારે છે ને વલથો ધૂનો નિયમ છે કે લવી વાલે બપોર બંધ લાથવાની.
તો એ જ કહું, હમણાં બે કલાકમાં હું બંધ કરી દેહો.
ના ના, બે તલાકમાં થોલવાના છીએ તમે ત્યો તો જ, પણ ઓદલ મોટો હોય તો.
આ તો પચાસ કિલો તો દઉં ઓર્ડર.
પતા તિલોમાં તે અમારે શું થોડોક માનત ન આવે.
માણા નો હોય એને તો તમે પગાર દેતા હોય ને.
પદા માનત હું પોતે જ છું ને.
તમે માણા હો કે પછી ઓનર હો?
હું માનત છું.
એ ઈ માણસ તો મને ખબર હે, પણ તમે માલિક પોતે હો ને દુકાનના.
ના ના, હું માલિક નથી, હું તો તામ તલું છું.
હા, તો ભાઈ માલિક હારે વાત કરાવો ને.
માલિક તો હું જ છું ને પોતે.
માલિક તમે ને કામ કરવા વાળા તમે.
હા, તાલ કે તો કોઈ બનાવવાનો ઓદલ આપે ને તો હું નોતલ બની જાઉં, અને પછી તોય પૈસા દે ને તો હું માલિક બની જાઉં.
હા, તો કામ કરો, હું તમને પચાસ કિલો જાંબુના જે પૈસા થાય ને એના સિવાય બીજા હું એક્સ્ટ્રા પાંચ હજાર આપીશ.
હા હા, તો હા, તો તો ફાઇનલ, તો હું આવું જ છું.
હા, વાંધો નહીં હો. આ તો બનાવી રાખો, હું આવું હું લેવા. હાલો કલાકમાં.
આવો આવો આવો.